તો સ્વાગત છે તમને તમારે પોતાની યુટ્યુબની ચેનલ પર. તો દોસ્તો, તડકો બહુ જ છે, તમે જોઈ શકો છો. તો હું ઘરેથી ચાલીને આવ્યો છું, અત્યારે જમવા ગયો તો બપોરનો ટાઈમ છે એટલે. તો પ્લાન હતો મારો કે વિડીયો બનાવવા જવું છે બહાર એમ. તો થયું એમાં એવું કે તડકાના હિસાબે બહાર જવાનું મન થતું નથી, કારણ કે તડકો બહુ જ છે. છે શિયાળો અત્યારે, પણ લાગે છે ઉનાળા જેવું અત્યારે વાતાવરણ થઈ ગયેલું છે. તો તડકાના હિસાબે ક્યાંય બહાર જવાનું મન થતું નથી. તો મિત્રો, તમે પણ કદાચ ઘરે જ હશો તો આવા તડકાનું બહાર નીકળતા પણ નહીં, ઘરે જ રહેજો, કારણ કે આમ લાગે છે ઠંડી જેવું પણ પડે છે તડકો. તો મિત્રો, તમે અત્યારે તડકાના ખોટા બહાર જાશો, હેરાન થશો અને તબિયત બબિયત બગડી જાય, એના કરતાં અત્યારે ઘરે રહેવું સારું. અને આપણી પાસે મોબાઈલ તો છે જ તે, તો મોબાઈલમાં યુટ્યુબમાં વિડીયો જુઓ, અમને સપોર્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો વિડીયોને અને અમારા વિડીયોને શેર કરો. મિત્રો, ઘરે બેઠા બેઠા કાંઈ કામ ન હોય તો વિડીયો તો જોવો જ તે, અને વિડીયોને અમારી જવાન લોકોને સપોર્ટ કરો દોસ્તો, તો અમે પણ કંઈક અમારો ફાયદો થાય. તો મેં પ્લાન કર્યો હતો કે અત્યારે વિડીયો બનાવવા જાવ એમ વિચાર્યું હતું મેં, પણ મેં કીધું કે હવે તડકાના હિસાબે નથી જવું. તડકો અત્યારે વધારે પડતો લાગે છે, બહુ એટલે બહુ જ છે. તમે અત્યારે હું દુકાનની અંદર આવેલો છું, બેઠો છું, ઘરેથી જમીન આવ્યો છું હાલીને, તો થાકી ગયો, આખો પલ્લી ગયેલો છું, તમે જોઈ શકો છો. તો મેં તમને એ પંખો શરૂ કર્યો પહેલાં મેં વિચાર્યું કે ચલો વિડીયો બનાવી લઉં અને પછી પંખો શરૂ કરું, કારણ કે ગરમીનું રહેવાતું નથી, એટલી બધી ગરમી છે. તો તમે બહાર જોઈ શકો કે કેવો તડકો છે. તો તમે જુઓ બહાર કેવો તડકો છે. આ અત્યારે હું દુકાનની અંદર બેઠો છું અને બહાર બે છોકરા ઊભા છે. અલા ભાઈ ગાડી લઈને નીકળે છે, પણ તડકાના આમાં ક્યાંય જવાનું મન થાય નહીં એવો તડકો છે. બહાર કોઈ લોકો દેખાતું પણ નથી. તો તમે જોઈ શકો, આ હું દુકાનની અંદરથી તમને બતાવું છું. જો રસ્તો પણ સુમસામ છે, કોઈ રસ્તામાં દેખાતું નથી અને કોઈ લોકો બહાર પણ દેખાતા નથી, એટલો તડકો છે. એટલે છોકરો છે, બે છોકરા ઊભા છે ખાલી અત્યારે, બાકી તડકાના હિસાબે કોઈ બહાર જતું નથી ને આપણે પણ અહીંયા તડકાના અંદર બેઠા છીએ દુકાનમાં. તો હવે પંખો શરૂ કરી લઈએ. તો પંખો શરૂ કરીશું એટલે પંખાનો અવાજ આવશે દોસ્તો. તો કારણ કે ગરમી થતી હતી તો હું કહું હવે પંખો શરૂ કરી જ લઈએ, હવે ખોટો બિલ બસાવીને ક્યાં જવું આપણે. તો ચાલો દોસ્તો, હવે ટાઈમ રહેશે તો આપણે વિડીયો બનાવશું દોસ્તો. બાકી આજમાં વિડીયો બનાવવા જવાનું મન થતું નથી, એટલો તડકો છે. તમે પણ દોસ્તો મને લાગે છે કે અત્યારે પોતપોતાના કામ ધંધા ઉપર હશો, કારણ કે અત્યારે તડકાના હિસાબે તો ઘરે રહેવું વધારે જ સારું છે. અને અથવા તો આપણે પોતપોતાના ધંધા ઉપર કામ ઉપર હોય ત્યાં રહો તો પણ ચાલે અત્યારે, કારણ કે આવાનું અત્યારે બહાર જવું સારું નથી.
કારણ કે તમે તમારી તબિયત ખરાબ કરશો, તમે જાશો તો તમે એકલા તો જાશો નહીં, તમે તમારા મિત્રોને લઈને જાશો તો એની પણ ખરાબ કરશો, તમે હેરાન થશો, પછી બહાર જશો તો ખોટા ખર્ચા કરશો. અને આ તડકાનું ક્યાંય જવાનું મન થાય એવું છે નહીં. તો મારો વિચાર છે કે તમે બેટર છે કે તમે ઘરે રહો. અને જો કે અત્યારે કામ ધંધાની સિઝન તો છે, તો કામ ધંધો કરવો વધારે સારું છે. જો ખેતીવાળા લોકો એ ખેતી કરે છે, મજૂરવાળા લોકો મજૂરી કરે છે, અને જે પોતપોતાનો વ્યવસાય લઈને બેઠા છે બધા, તે પોતપોતાની રીતે અલગ અલગ ધંધામાં બીજી છે. અને અત્યારે બીજી રહેવું જ વધારે સારું છે, કારણ કે અત્યારે આ મંદીના હિસાબે આપણે કામ ધંધો તો કરવો ફરજિયાત છે, કારણ કે એમને બેસીને તો ચાલશે નહીં. અને કામ ધંધો કરવો એ જ અત્યારે મોટામાં મોટું કામ છે અત્યારે, કે કામ ધંધો કરવો હોય અને કામ ધંધો કરવો. હું પણ અત્યારે જો બપોરે ઘરે ગયો તો હમણાં ચાલીને, તો ઘરેથી આવી ગયો પાછો જમીન તરત પંદર મિનિટમાં હું ઘરેથી તરત આવી જાઉં છું. મારે દુકાનેથી ઘર બહુ દૂર નથી, નજદીક જ છે, એટલે આપણે બહુ વાર લગાડતા નથી, આપણે આવી જઈએ છીએ ફટાફટ. તો ગાડી પણ હતી નહીં, મારી પાસે બુલેટ છે, તો બુલેટ તો આપણે ઘરે પડ્યું છે ઢાકેલું તડકાનું, કારણ કે એને પણ તડકાનું બહાર કાઢવાનું મન થતું નથી આપણને, એટલે એ ઢાકેલું પડ્યું છે. તો હું ચાલીને આવ્યો છું અત્યારે, કારણ કે આ ચાલુ વધારે સારું છે. આમ પણ આખો દિવસ બેઠા હોય દુકાને, તો તડકાનું ક્યાંય જવાનું મન છે નહીં. વિડીયો બનાવવા જવું હતું પણ મેં પ્લાન બદલી નાખ્યો. હવે આપણે કાલના દિવસમાં જશું વિડીયો બનાવવા, આજે તો આપણે ક્યાંય જવાનું છે નહીં. અને આપણે પણ અત્યારે દુકાનમાં બેઠા છીએ, તમે જોઈ શકો મારી પાછળ આ દુકાન છે આપણે. તો અત્યારે ફ્રેશ થઈને મસ્ત બેઠા પંખો શરૂ કરીને, અને હવે આપણે છે ને ઘડીક આરામ કરીશું દોસ્તો. તો આજમાં વિડીયો બનાવવા જવાનું થતું નથી દોસ્તો, આપણે કાલે જઈશું. તો દોસ્તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને સપોર્ટ કરો, લાઇક કરો અને શેર કરો, અને મારી ચેનલને પ્લીઝ સપોર્ટ કરો. અને કારણ કે નવી ચેનલ છે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરો. તો હું પણ નવા નવા આગળ બધા અલગ અલગ કોન્સેપ્ટના વિડીયો બનાવું છું અને શીખું છું, તો નવા નવા બ્લોગ મૂકતો રહીશ. એટલે તમે મારી ચેનલને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો પ્લીઝ દોસ્તો. ચલો દોસ્તો, તો બાય, આવજો. તો આપણે મળીએ હવે બીજા દિવસે બીજા વિડીયોમાં. ચલો દોસ્તો, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો. ચલો દોસ્તો, બાય.